રાજ્ય સરકારનો વધુ એક વિવાદાસ્પદ નિર્ણય, શિક્ષિત બેરોજગારોની જગ્યાએ નિવૃત્ત કર્મચારીઓને અપાશે નોકરી. યુવાઓ બેરોજગાર અને નિવૃત્તોને ત્રીસ થી સાઠ હજારની નોકરી આપશે સરકાર. શિક્ષણ વિભાગ જેવો જ શહેરી વિકાસ વિભાગનો વિચિત્ર નિર્ણય. પાલિકામાં ખાલી પડેલી ચીફ ઓફિસરની જગ્યા નિવૃત્ત અધિકારીથી ભરાશે. પાંચ જિલ્લાની દસ પાલિકાના ચીફ ઓફિસર માટે નિવૃત્ત અધિકારીઓને બોલાવાયા. પ્રાદેશિક કચેરી રાજકોટ ઝોનમાં નિવૃત્ત લોકોને ઇન્ટરવ્યૂ માટે બોલાવાયા. નિવૃત્ત લોકોને નોકરી આપવા માટે જગ્યા ન ભરાય ત્યાં સુધી દર સોમવારે ઇન્ટરવ્યૂ. આઠ સપ્ટેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી દર સોમવારે ઇન્ટરવ્યૂ ચાલુ રખાશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, એક બાજુ શિક્ષિત યુવકો બેરોજગાર બેઠા છે, જ્યારે કે નિવૃત્ત છે એમને સરકારી નોકરી કરેલી છે તો એમને પેન્શન પણ મળી જ રહે છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક એમને જ રોજગારી આપવાના આ સરકારનો બીજો નિર્ણય, જેને લોકો કઈ રીતે જોઈ રહ્યા છે?
જો પહેલાં શિક્ષણ વિભાગે આવો અવળો નિર્ણય અથવા તો જે બિન પ્રેક્ટિકલ છે એવો નિર્ણય, અવાસ્તવિક નિર્ણય જેને કહી શકાય એવો નિર્ણય લીધો હતો અને ત્યારે પણ એબીપી અસ્મિતાએ અવાજ ઉઠાવ્યો હતો અને સ્પષ્ટપણે કહ્યું હતું કે સરકારની આ ભૂલ છે, સરકારે ભૂલ સુધારવી જોશે અને આ નિર્ણય પરત લેવો પડશે. શિક્ષણ વિભાગે નિર્ણય પરત લઈ લીધો, પરંતુ હવે શહેરી વિકાસ વિભાગે ફરીથી આવો જ એક નિર્ણય કર્યો છે, જેની અંદર નગરપાલિકાના ચીફ ઓફિસરની ખાલી પડેલી જગ્યાઓ અને ખાલી પડનારી જગ્યાઓ માટે થઈ અને નિવૃત્ત અધિકારી અને કર્મચારીઓને ફરીથી નોકરી ઉપર રાખવા માટેની આ જાહેરાત આપવામાં આવી છે. પગાર ધોરણ પણ જોઈએ તો રૂપિયા ત્રીસ હજારથી લઈ અને રૂપિયા સાઠ હજાર સુધીનું માસિક પગાર, ફિક્સ પગારદાર છે છતાં માસિક પગાર એટલો આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે આ સરકાર શું કરવા ધારી રહી છે અથવા તો સરકારના સલાહકાર આવા કેવા છે કે જે એક તરફ રાજ્યની અંદર મોટી સંખ્યામાં શિક્ષિત બેરોજગારો ફરી રહ્યા છે, તેમને નોકરી ધંધો નથી, તેમને કોઈ આવક નથી, તો બીજી તરફ એવા સરકારી અધિકારી કે કર્મચારી કે જેણે ઘણા લાંબા સમય સુધી પગાર મેળવ્યો છે અને અત્યારે પણ પેન્શન લઈ રહ્યા છે, એવા અધિકારીઓ કે જે નિવૃત્ત નાયબ કલેક્ટર કક્ષાના અધિકારી, નિવૃત્ત મામલતદાર કક્ષાના અધિકારી, નિવૃત્ત મામલતદાર નાયબ મામલતદાર કક્ષાના અધિકારીઓને આ સરકાર ફરીથી નોકરી આપવા જઈ રહી છે. તેમના પગાર ધોરણની અલગ વાત કરીએ તો રાજ્ય સરકારના વિવિધ ખાતાઓમાંથી તથા રાજ્યની મહાનગરપાલિકા, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ગુજરાત પાણી પુરવઠા વિભાગ, ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ આવી જગ્યાએથી જે કોઈ નિવૃત્ત થયા હશે તેમને સરકાર આ ઇન્ટરવ્યૂ માટે બોલાવી રહી છે. નિવૃત્ત નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓને સાઠ હજાર મહિને આપવા માટે સરકારે આ જાહેરાત આપી છે. નિવૃત્ત મામલતદાર કક્ષાના અધિકારીને ચાલીસ હજાર, તો નિવૃત્ત નાયબ કાર્યપાલક ઇજનેર કક્ષાના વર્ગ બેના તેને પણ ચાલીસ હજાર. આ ઉપરાંત ક અને ડ વર્ગની નગરપાલિકામાંથી જે કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે નિવૃત્ત થયા હશે તેમને રૂપિયા ત્રીસ હજાર માસિક પગાર આપવા માટેની આ જાહેરાત કરવામાં આવી છે. સૌથી મોટી વાત એ છે કે પાંચ જિલ્લા છે, પોરબંદર, કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર. એની નગરપાલિકા રાણાવાવ, ભચાઉ, મુન્દ્રા, માળિયા, ટંકારા, સલાયા, ઓખા, જામનગર, ધ્રોલ અને સિક્કા, અહીંયા જગ્યા ખાલી છે ચીફ ઓફિસરની, જેના માટે આ જાહેરાત આપવામાં આવી છે. સૌથી મોટી વાત એ છે કે જ્યારે શિક્ષિત બેરોજગારોને સરકારી નોકરીની વાત હોય છે તો એના માટે એક વખત પરીક્ષા યોજાતી હોય છે, પરંતુ અહીંયા સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ જગ્યા નહીં ભરાય, એટલે કે કોઈ નિવૃત્ત અધિકારી આવી અને આ નોકરી લેવા માટે તૈયાર નહીં થાય ત્યાં સુધી સતત આ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલતી રહેશે. મીનવાઇલ આ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલી રહી છે દરમિયાન અત્યારે આ દસ નગરપાલિકાઓ માટે જાહેરાત આપવામાં આવી છે, પરંતુ જો ફરીથી બીજી નગરપાલિકાની અંદર ચીફ ઓફિસરની જગ્યા ખાલી પડે છે તો પણ આ ઇન્ટરવ્યૂ ચાલુ રહેશે અને આ ઇન્ટરવ્યૂ નવમા મહિનાથી શરૂ થશે, બારમા મહિનાના અંત સુધી, એટલે ત્રણ મહિના સુધી સતત ચાન્સ આપવા માંગે છે સરકાર નિવૃત્ત અધિકારી કર્મચારીને કે જે ઓલરેડી અહીંયા જે પગાર ધોરણ આપ્યું છે ને સાઠ હજારથી લઈ અને ત્રીસ હજાર સુધી, જે નિવૃત્ત નાયબ કલેક્ટર કક્ષાનો અધિકારી રિટાયર્ડ થયો હશે ને એને ઓલરેડી અત્યારે એટલું પેન્શન મળતું હશે.
જી
જે આઠમું પગાર પંચ લાગુ થયું ને એના પેન્શનમાં જે વધારો કરવામાં આવ્યો ને એ અત્યારે ઓલરેડી એટલો મળતો હશે.
જી
તો સરકારે બેરોજગારોને નોકરી નથી આપવી, પરંતુ જેણે વર્ષો સુધી પગાર લીધો છે, અત્યારે પણ એક સન્માનજનક રકમનું જેને પેન્શન મળી રહ્યું છે એને જ પાછી નોકરી આપવી છે.
જી જી હિરેન હિરેન આપ જોડાયેલા રહેશો. હાલમાં આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. મનીષભાઈ, શિક્ષણ વિભાગે જે નિર્ણય લીધો હતો અને પછી પાછો ખેંચવો પડ્યો, હવે શહેરી વિકાસ વિભાગે આ રીતનો વિચિત્ર નિર્ણય લીધો છે, તમે આને કઈ રીતે મૂલવશો?
નિશ્ચિતપણે એક તરફ ગુજરાતમાં સતત વધતી જતી બેરોજગારોની સંખ્યા, એટલે કે ઉચ્ચ શિક્ષિત હજારો યુવાન યુવતીઓ પોતે પોતાની કારકિર્દી ઘડવા માંગે છે અને એની ઉચ્ચ શૈક્ષણિક લાયકાતના આધારે રાજ્યની વહીવટી સેવામાં વિવિધ વિભાગોમાં પોતાની સેવા આપીને પોતાની કારકિર્દી બનાવવા માંગે.
હમ
પણ દુઃખ સાથે કહેવું પડે, ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારમાં સરકારના એવા ઉટાંગ પટાંગ નિર્ણયો છે જેના કારણે ગુજરાતના બેરોજગાર યુવાનોમાં અને ઉચ્ચ શિક્ષિત યુવાનોમાં મોટા પાયે આક્રોશ છે. સરકાર ગુજરાતના યુવાન યુવતીને રોજગાર આપવા નથી માંગતી એવા એક પછી એક પગલાં લે છે. સરકાર નીતિગત રીતે સરકારી વિભાગોમાં ખાલી પડેલી જગ્યા ભરતી નથી. ભરતીની જાહેરાત થાય તો લાંબા સમય સુધી એમાં વિલંબ થાય, પરીક્ષા લેવાય તો એમાં ગોટાળા અને ગોલમાલ થાય, મેરિટમાં ગોલમાલ થાય, પેપર ફૂટે, વારંવાર ફૂટે અને અંતે પરીક્ષા રદ થાય. આ પરિસ્થિતિની વચ્ચે હવે જયારે સરકારે સૌથી ગંભીર નિર્ણય જે લીધો છે એ નિર્ણય લીધો છે એ છે કે નિવૃત્ત કર્મચારીને ચીફ ઓફિસરનો આપો. ચીફ ઓફિસર જેવી માન સન્માન પદ ઉપર માત્ર આવી રીતે નિવૃત્ત અધિકારી મૂકવા એની સામે શું પગલાં? આપણે જોઈએ છીએ કે નગરપાલિકાઓની અંદર અનેક પ્રકારની ગેરરીતિઓ, નાણાકીય ગેરરીતિ અને વહીવટી ગેરરીતિઓ થતી હોય છે.
હમ
અને અગાઉ સરકારે આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટથી આ ભરતી કરવાનો નિર્ણય કર્યો, એનો વિવાદ ચાલ્યો. પછી સરકારે હવે શહેરી વિકાસ વિભાગ તરફથી જે અત્યારે જે વાત એબીપી અસ્મિતાના માધ્યમથી આવે છે કે આ રીતે નિવૃત્ત અધિકારીને પુનઃ ચીફ ઓફિસર તરીકેનો તક આપવાની વાત આવે છે. આ ઘણી ગંભીર અને ચિંતા સરકારની થોડી પણ નીતિને નિયત ગુજરાતના યુવાન યુવતીઓ માટે હોય તો તેમને તાત્કાલિકપણે આવા ઉટાંગ પટાંગ નિર્ણયો બંધ કરીને જે ઉચ્ચ શિક્ષિત યુવાન યુવતી છે એમને તાત્કાલિકપણે તક આપવી જોઈએ. આ તકનો સવાલ છે અને મેરિટ આધારે અનેક યુવાન યુવતીઓ રાહ જોઈને બેઠા છે, એના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ સરકારે નિર્ણયમાં પુનઃ વિચારણા કરવી જોઈએ એવી મારી આપના માધ્યમથી માંગ છે કોંગ્રેસ પક્ષ તરીકે.
જી મનીષભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો શહેરી વિકાસ વિભાગે હવે એક વિચિત્ર નિર્ણય લીધો છે કે જે નિવૃત્ત કર્મચારીઓ હોય તેમને નોકરી આપવામાં આવશે અને યુવાઓ બેરોજગાર છે એક બાજુ અને નિવૃત્તોને ત્રીસથી સાઠ હજારની નોકરી સરકાર આપશે. પાંચ જિલ્લાની દસ પાલિકાના ચીફ ઓફિસર માટે નિવૃત્ત અધિકારીઓને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા છે. પ્રાદેશિક કચેરી રાજકોટ ઝોનમાં આ નિવૃત્ત લોકોને ઇન્ટરવ્યૂ માટે બોલાવાયેલા છે. એક બાજુ સ્થિતિ એવી છે કે યુવાઓ સારું એવું ભણતર મેળવે છે, શિક્ષણ અંગે જાગૃતિ લોકોમાં આવી છે, એટલા માટે થઈને હવે વાલીઓ પોતાના બાળકોને ભણાવે છે, પણ ભણાવ્યા પછી શું એ સવાલ અત્યારે પહેલાથી જ મોટો થઈને ઊભો છે, કારણ કે યુવાઓ ઘણા બધા જે છે જે શિક્ષિત છે અને બેરોજગાર છે અથવા તો જે ખાનગી નોકરી કરે છે જેને બહુ જ મામૂલી રકમ પગાર પેટે મળતી હોય છે, એ બાબતે સરકાર કદાચ વિચારતી નથી એવી લોકોની અને વિપક્ષની પણ એવી ભાવના છે. અને બીજી બાજુ જે નિવૃત્ત કર્મચારીઓ છે કે જે સરકારી કર્મચારીઓ તરીકે રહી ચૂક્યા છે, જે ઓલરેડી પેન્શન લે છે અને છતાંય એમને ફરીથી નોકરીએ રાખવાનો આ ઉટપટાંગ નિર્ણય કરવામાં આવ્યો છે. હિરેન આપણી સાથે જોડાયેલા છે. હિરેન, આ જે નિર્ણય લેવામાં આવ્યો છે એનાથી યુવાઓમાં કેટલો રોષ જોવા મળી શકે છે? કારણ કે યુવાઓ, તમને મને બધાને ખબર છે કે જેઓ શિક્ષિત છે અને ખાનગી નોકરી કરતા હોય છે એમને માંડ બે છેડા અત્યારે ભેગા થાય એવી સ્થિતિ છે, અને બીજી બાજુ જે આ નિવૃત્ત લોકો છે એમને ફરીથી નોકરી રાખવાનો નિર્ણય.
જો બે છેડા ભેગા થતા હોય અને આક્રોશ હોય એ આપે કહ્યું એ પ્રમાણે પૂનમ બિલકુલ સ્વાભાવિક વાત છે, પરંતુ એના કરતાં પણ વધારે આક્રોશ એ બાબતનો હોય કે યુવાન જ્યારે બારમું ધોરણ પાસ આઉટ થાય છે, કોલેજમાં એન્ટર થાય છે, ત્યારથી લગભગ આ પ્રકારેની સરકારી નોકરી મેળવવા માટેની તૈયારી કરતો હોય છે, સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માટેની તૈયારીઓ કરતા હોય છે.
ગાંધીનગર સહિત રાજ્યના જેટલા પણ મહાનગરો છે એ મહાનગરની અંદર રહી ગ્રામીણ વિસ્તારમાંથી આવતો યુવાન કે યુવતી એ અહીંયા રહી અને સ્પર્ધાત્મક પરીક્ષા માટેની તૈયારી કરતા હોય છે. એની પાછળનો એકમાત્ર હેતુ એ હોય છે કે તેમને સરકારી નોકરી મેળવવી છે અને એવા યુવાનો ઉપર આ પ્રકારના નિર્ણય ઠોકી બેસાડવા, મન લાગી રહ્યું છે કે આ ગુજરાતના જે શિક્ષિત બેરોજગારો છે એની ખરેખર સરકાર અથવા તો આ શહેરી વિકાસ વિભાગ એ મજાક કરતું હોય, મશ્કરી કરતું હોય એ પ્રમાણેનું લાગી રહ્યું છે.
જી હિરેન. જી
સૌથી મોટો પ્રશ્ન, પૂનમ ત્રીસ સેકન્ડ લઈ, સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ છે કે આ સરકારના સલાહકાર કોણ છે અથવા તો સરકાર આ પ્રકારના નિર્ણય લે છે તો એ કઈ વિચારધારાને આધારે આ નિર્ણય લે છે કે નિવૃત્તને ફરીથી નોકરી અને શિક્ષિત યુવા યુવાન બેરોજગાર રહે.
જી જી ચોક્કસ હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.